વડોદરાના તબીબની પુત્રી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું છે. પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશ અપાવવાના બહાને એંસી લાખની છેતરપિંડી કરી છે. ડોક્ટર શુભાંગી સંપત્તિ પુણે ભરતી વિદ્યાપીઠમાં પ્રવેશ માટે નાણાં લીધા. પ્રવેશ ન મળતા વડોદરા તબીબ રાજેશ મરકડ છેતરાયો હોવાનું સામે આવ્યું છે. પોલીસ ફરિયાદ નોંધાતા મકરપુરા પોલીસે શુભાંગી સંપતની ધરપકડ કરી. પોલીસે બાર એપ્રિલ સુધીના રિમાન્ડ મેળવ્યા છે. વડોદરા શહેરમાં સિંધી સમાજ દ્વારા નવા વર્ષે ચેટીચાંદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે અનેક સ્થળોએ વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. આજરોજ સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન વારસિયા ખાતે આવેલ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જલારામ ચોકથી નીકળી સિંધુ સાગર ખાતે પહોંચશે. જ્યારે ગતરોજ સંગીત સંધ્યા, મહાપ્રસાદી, આતશબાજીનું આયોજન કરાયું હતું.
આજે અહીંયા ભજન સંધ્યા અને જમવાનું અને બધું જે છે આતિશબાજી રાખેલી છે, મહાપ્રસાદી અને આતિશબાજી રાખેલી છે. અને એક હજાર પંચોતેર વર્ષ પહેલાં અમારા ઝૂલેલાલ સાંઈએ મૃગ બાદશાહને જે છે તે ચમત્કાર બતાવ્યા હતા અને આજે અમારા ઝૂલેલાલ સાંઈનું જે છે તે જન્મદિવસ ઉજવવામાં આવે છે.
સાકી અમે અહીંયા પંદર વર્ષથી ફંક્શન કરીએ છીએ, જેમાં વીસથી પચીસ હજાર માણસો દર વખતે જમવા આવે છે. અમે દિલથી બધું જમાડીએ છીએ, સૂપથી લઈને ફ્રૂટ સુધી બધું ખવડાવીએ છીએ. પ્રસાદીમાં બધાને ખુશ કરીને મોકલવાનું અમે એવું નથી જોતા સિંધી છે કે gujarati છે, જે ભક્તો અમારા ત્યાં આવે અમે બધાને જમા.